ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. એક પેલું વાક્ય મેં લખ્યું હતું કે કોઈએ મને પૂછ્યું કોઈએ મને પૂછ્યું કે તારે શબ્દોને શણગારવા કેમ છે? મેં કીધું, મને એનાથી તો પ્રેમ છે. તો આ સાહિત્ય પ્રત્યેનો મારો પ્રેમ કે લગાવ કે તમે ઝુકાવ કહી શકો, એ તમારે જેમ હું સ્કૂલમાં ભણતી ને ત્યારથી રહેલો છે. હું ધોરણ નવમું ભણતી ત્યારે મેં મારી પહેલી કવિતા લખેલી. આપણે એમ કહીએ ને કે તમે જે લેખકો ભણો છો એની જેવી તો નથી, પણ કંઈક શબ્દોને ગોઠવીને કે મારી રીતે મેં પ્રયત્ન કર્યો છે કંઈક લખવાનો. મેં જે કવિતાઓ લખી છે એમાંથી મારી જે પ્રિય કવિતા છે, હિન્દીમાં રચના છે આ, એ મારી પ્રિય કવિતા તમારી જોડે આજે રજૂ કરવાનો મોકો મળ્યો છે તો હું રજૂ કરું છું. હિન્દીમાં છે અને શબ્દો છે એના, જોઈએ. લીએ બસ્તા મેં ચલી થી, वो राह सुहानी स्कूल की थी, कापी किताबों में दुनिया थी, वो बात निराली स्कूल की थी। यारों के साथ हंसना रोना था, वो दोस्ती पक्की स्कूल की थी। पढ़ने के अलावा ना कुछ आता था, वो दिलदारी सच्ची स्कूल की थी। परीक्षा जब जब होती थी, नादान नकल करने की नादानी स्कूल की थी। छुट्टियां जब भी होती थी, बातें जुबा पर स्कूल की थी। विदा हुए थे उन लम्हों से, विदा हुए थे उन लम्हों से, यादें समेटी स्कूल की थी। आज आ गए न जाने कौन सी मंजिल पर, आज आ गए न जाने कौन सी मंजिल पर, हेत से भरी वह दुनिया प्यारी स्कूल की थी। એટલે કવિતાની અંદર મારું કહેવાનો જે મિનિંગ છે ને કે આપણે પેલું સેન્ટેન્સ સાંભળીએ ને કે student life is golden life, તો તમે આ જે સમય જીવો છો ને એ તમારા જિંદગીનો ગોલ્ડન એરા છે. તમે સ્વર્ણ સમયકાળ જીવી રહ્યા છો અને આ સમયગાળા દરમિયાન તમારો અભ્યાસક્રમ છે, તમારા પાઠ્યપુસ્તકો છે, આ બધું છે ને કોઈક એવો સમય આવશે કે તમારા મનમાં આ સ્મૃતિઓ નહીં રહે, આ બધું તમે ભૂલી જશો. પણ તમારા જે સ્કૂલ ટાઈમના જે મિત્રો હશે, એમના જોડે કરેલી મજાક મસ્તી હશે અને તમે સ્કૂલ દરમિયાન ખેડેલો પ્રવાસ હશે, આ બધી તમારી યાદો બનશે. એટલે મેં કાલે દરેક ક્લાસમાં કીધું હતું કે આવું કંઈક આયોજન થાય તો એમાં ભાગ લ્યો, જોડાવ, પ્લસ તમારા આપણા સ્કૂલમાં જે પ્રવૃત્તિ થાય એમાં સક્રિય ભાગીદારી લ્યો, કારણ કે તમે જ્યારે મોટા થશો ને તો આ સ્મૃતિ તમારી યાદો બનશે અને હંમેશા જળવાઈ રહેશે.
અને જીવનના જ્યારે પડાવ પર પહોંચી જશો ને ત્યારે સ્કૂલનો ટાઈમ છે ને એ બહુ યાદ આવશે. એટલે મન ભરીને જીવી લેવાની વાત છે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.